હા, તપ સાવ ચાલ્યું ગયું. કલયુગમાં માણસની બે શક્તિઓ સાવ ચાલી ગઈ, એક તો સહન શક્તિ અને બીજું શ્રમ શક્તિ. ઓછી મહેનત કરી અને માણસે વધારે મેળવવાનું છે. મહેનત ઓછી થાય, કઈ રીતે વધારે મેળવવું એની ચિંતા છે. બીજું, પ્રત્યેક માણસની સહન શક્તિ ચાલી ગઈ. તમે જો ઘરના બધા લોકો એવું કહેતા હોય, અમારે જ ઘરમાં બધાના માટે ઘસાવવું પડે છે, બાકી બધા તો મોજ કરતા હોય છે. બધા એવું કહે તો વાસ્તવમાં ઘસાય છે કોણ? હા, બે જ સૂત્ર કલયુગમાં રહી ગયા, મારે શું અને મારું શું. જ્યાં પોતાનો સ્વાર્થ દેખાય મારું શું, અને સ્વાર્થ ન હોય મારે શું. હા, કલયુગ એટલે જ્યાં વાતે વાતે સહી કરવી પડે અને જ્યાં જગ્યાએ જગ્યાએ સમ ખાવા પડે એનું નામ છે કલયુગ. આમ બોલો એ ના ચાલે, લખીને આપો, સહી કરીને આપો. કલયુગમાં કાગળનું મહત્વ બહુ વધ્યું. હા, અને ફોરેનમાં તો ખાસ આમ વાતે વાતે ટિશ્યુ પેપર કાઢીને આપે. હા, છીંક આવે તો બે ચાર ટિશ્યુ ખિસ્સામાંથી કાઢે, ભાઈ અમને આદત નથી અહીંયા, અમે રૂમાલ રાખીએ છીએ. બેડરૂમમાં ટિશ્યુ હોય, ઓફિસમાં હોય, કારમાં હોય, ટોયલેટમાં હોય, બધી જગ્યાએ કાગળ વગર ચાલે જ નહીં. કલયુગમાં કાગળનું મહત્વ. તમે જીવતા હોય અને તમારું ડેથ સર્ટિફિકેટ લઈને તમે બીજાને આપો તો સામેવાળો મરેલો માની લે. હા, વ્યક્તિને અગ્નિની સાક્ષીએ લગ્ન કર્યા હોય પણ એનું મહત્વ નહીં, જ્યાં સુધી મેરેજ સર્ટિફિકેટ કાગળમાં ન બતાવો તો સરકાર પણ એને માન્ય ન કરે. રૂપિયા પણ કાગળના, ચેક સાઇન કરો એ પણ કાગળના, ક્રેડિટ કાર્ડ પણ કાગળનું. કલયુગમાં કાગળનું મહત્વ વધ્યું. કલયુગ એટલે કાગળ, કોલ અને ક્લોકનો યુગ એટલે કલયુગ. કાગળનું મહત્વ એમ કોલ, ફોન વગર કોઈને ના ચાલે. હા, ગુરુ ઘરે આજ્ઞા લેવો હોય ને, જરા નંબર લગાડી આપો ને, તો ગુરુના ઘર સુધી તસદી નથી લેવી. હા, આજે માણસ એટલો સરળ થઈ ગયો કે કોલ લગાડીએ એટલે ગમે તે કામ થઈ જાય. અને તમે જુઓ તો કહું છું, તમારો અનુભવ હશે. હા, એક રૂમની અંદર પાંચ વ્યક્તિ બેઠા હોય ને, પાંચે પોતાના મોબાઈલમાં બિઝી હોય, એકબીજા સાથે વાત કરવાની ફુરસદ હોતી નથી. ચંદ્ર સુધીનું અંતર આપણે કાપી લીધું, પણ એકબીજાના અંતરથી આપણું અંતર આજે બહુ વધી ગયું છે.
આમ ઘણા લોકો મોટરસાયકલમાં જતા હોય ને તો આમ, અરે ભાઈ પડી જઈશ, થોડી વાર તો શાંત રહે. નહીં, કોલ વગર ના ચાલે. ને ત્રીજો ક્લોક, સમય. સમય એટલે કાળ. કાળને ચોવીસ કલાક આપણે હાથમાં બાંધીને જ ફરીએ છીએ. હા, સમયની પાબંદી જરૂરી છે, પણ માણસ સમયને આધીન થઈ જાય એવું ના ચાલે. હા, અને પુષ્ટિ માર્ગમાં તો કહ્યું ને, જેને કાળ કર્મ નવ બાંધે રે, યમ તે શિર ધનુષ્ય નવ સાધે રે, એવો માર્ગ શ્રી વલ્લભ વર્ણો જ્યાં નહીં પ્રવેશ વિધિ હરનો. પેલા ગુસાઈજીના સેવક માજી કાળને આઠ વાર દરવાજેથી પાછો મોકલ્યો. કાળ લેવા માટે આવ્યો, અરે હું તો ઠાકોરજીને જગાડી રહી છું. ફરી કાળ આવ્યો, હજી તો શૃંગાર કરી રહી છું. આઠ વખત કાળ દ્વાર પર આવ્યો અને આઠે વાર દ્વારથી કાળને પાછો મોકલ્યો છે. કલયુગની વિષમતાનું વર્ણન કર્યું. જેને ભૂખ નથી એને જમવાના નોતરા છે, અને જેને ભૂખ છે એને કોઈ સૂકો રોટલોય નથી આપતું. જરૂર છે જેને જીવનની એને કોઈ જીવવા દેતું નથી, અને મોતના વાકે જે જીવે છે એને મરવા દેતા નથી. ધરાયેલાના મોઢામાં પરાણે કોળીઓ દેશે અને ભૂખ્યાને કાજે ભાત પણ વધવા દેતા નથી. સુખડ અને ઘી થકી બળતા ધનવાનના દીવા અને ગરીબની લાશ પર કોઈ કફન પણ ચડવા દેતા નથી.